નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતના બારડોલી તાલુકાના સાકરી ટીમ્બરવાના દાંતા લાલુભાઈ ચૌધરીએ બારડોલી સાકરી ટીમ્બરવા ગામ ખાતે પ્રાથમિક સરકારી શાળામાં બાળકોને 151 જેટલી થાળીઓનું વિતરણ કર્યું અને શિક્ષકોને કપડાં તેમજ આંબા કલમ જેવો વૃક્ષો રોપી અને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જણાવવામાં આવેલી માહિતી પ્રમાણે લાલુભાઈ ચૌધરીએ 2005થી શ્રી સાંઈબાબાના કૃપાથી ગરીબ લોકોની તેમજ અનાથ બાળકો પોતાના ખર્ચે લોકોને મદદ કરી રહ્યા છે અને લાલુભાઈ ચૌધરીએ ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, કર્ણાટક જેવા રાજ્યમાં પણ સાંઈબાબાને આશીર્વાદથી સાંઈબાબાના 98 જેટલા મંદિર બનાવી આપવાનું કામ કર્યું છે, જે ખૂબ જ સારા સ્તરે વિકસી રહ્યું છે. હું સાંઈ બાબાનો પૂજારી છું. બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહેશે. લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર 9879042763 બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે છે અને તેમનો સહયોગ મેળવી શકે છે. લાલુભાઈ ચૌધરી, મમતાબેન ચૌધરી, સુરજીભાઈ ધીરુભાઈ પટેલ, નેહાબેન જોશી, સવિતાબેન પટેલ, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન લલુભાઈ ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગુલુબેન ચૌધરી, કલાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મગુભાઈ ચૌધરી, સુનિલ ચૌધરી, ડાયાભાઈ પટેલ, અજીત ગફાર કુરેશી, મોહનભાઈ કુસુહવાહા, લલિત જૈન, જયંતિ સાહા વગેરે જોડાયા હતા. Bureau report, I7 news Gujarati, Surat.